મનસુપ પેરાઠોને ફોન કરીને સેતુ ભવાની પોલ ખોલી નાખી અને ચોગાવ નારા ખુલ્લા સાંભળો કોલ રેકોર્ડિંગ જો ચેનલ પર નવા હોય તો લાઈક શેર અને કરવાનું ભૂલતા નહીં અને દબાવી હા એટલે બે મહિના પછી અહીંયા ગઈ આપણે કોણ બોલો તમારું નામ તમે કોણ બોલો અરે હું બોલું સુરત થી પૂનમ બેન આહિર એટલે બે મહિના પછી હું ત્યાં ગઈ છી બરોબર ત્યાં છે ને રવિવારે ગઈ છી કીધું રવિવારે આવી તો હું ત્યાં રવિવારે ગઈ મારે છે પાંચ વર્ષની છોકરી વાયરલ કરવા માંગો છો ખાલી વાત કરવા ના ના જો હું હું એક આંખ ની દીકરી થવા માટે ખોટું છે એવું સાબિત કરતા હોય નકર ખોટો ટાઈમ બગડે ને મારો એમ નહી બરાબર જે છે એ તમે ઓડિયો ચડાવવા માંગો છો પછી એના રેકોર્ડિંગ છે એનું કઈ પુરાવા તમને જ તમારે એના રેકોર્ડિંગ છે તમારા મારી પાસે ઓલા ફોન માં રેકોર્ડિંગ છે એ તો પણ બંધ રેકોર્ડિંગ આપવા પડશે અને અને જો બીજી એ મારી પાસે મારી પાસે એના બધે ટ્રસ્ટીનો નંબર એટલે મે ઈ લોકોને ફોન કર્યું છું તી લોકો મને જવાબ એ નથી દેતા અગાઉના તમારી પાસે એને પેલા વાત થઈ હોય એ રેકોર્ડિંગ છે કે નથી આ ઈ રેકોર્ડિંગ છે મારી પાસે હા તો ઈ અત્યારે જ નાખવા જો એટલે અમે ચડાવી દઈએ આ જો હું તમને મોકલું જો હા પેલા વાત કરી લ્યો તમારે જે પ્રોબ્લેમ છે તો એ કરી લ્યો

એટલે હું ખાલી જાણવા માટે જ ગઈ હતી એમ કેતા હતા ને કે જેને શોખ હોય એ અહીંયા આવી જાય રવિવારે એટલે હું ખાલી જાણવા માટે જ ગઈ મેં કીધું હાથ મેં કીધું હાથ હશે ખોટા આ જયારે ઓલા તેલ માં હાથ નાખ્યા ને એટલે હું એ પેલા હાથ હું માનતી પછી હું ગઈ પછી ખબર પડી કે આ તો હાવે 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 જતી પછી ના દીકરો નથી નઈ મારા દીકરો નથી ઠીક ઠેક એટલે ખોટું ખોટું કીધું હા મેં ખોટું ખોટું કીધું હવે જેના માતાજી આવતા હોય મેલી માં હે તો એ કે કે બટા તું ખોટું બોલતો બરોબર તારા માં છે ને ખોટું બોલ છો કે દીકરી છે તારે દીકરો નથી તો આ સતુ બોલ્યો કે મેલડી માં બોલે પણ એ ખબર નથી પડતું એટલે પછી મેં ને ફોન કર્યો તો એ કોઈ મને જવાબ નથી દેતો મને કે બાળે નઈ નહીં તમારે આવવું પડે

ત્યાં છે ને કાથી લોકો છે ને બદનામ કરે છે ને એટલે ઓલા છે તો આ એમ કે તું તારી બેન ના લગન તે એક રૂપિયો દીધો તો અને અત્યારે તું એમ કે દીકરીને એકાવન એકાવન લાખ નું હતો હતું તો આડા નો નો કેસ થયો ફરિયાદ થાય ને તો એ ફરિયાદ નો થાય ને પોલીસ ફરિયાદ જ નો લે બાપા કોક ના ઘરે જાવ અને ટીકા પાટો મારા કરો તો કેસ થઈ જાય એમાં એને જામીન દેવા પડ્યા સતુભુવાની જામીન દેવા પડ્યા ને બધા પોલીસ પકડી ગઈ

જો મારી વાથામાં જો આ ભોલા બહુ ઉપડી ગયો તો ખબર તમારું કેતા હા અમે આમ કરી નાશું ને તો ના તો બધા બરાબર છે ને બધા કેતા હા તમ તને અમે આમ ને નાશું મહિનામાં ફૂફાડો મારી તર નાખી

મને કે બેન તમે તમે શું લેવા તમે વિરોધમાં પડો તો ઈ હાચા છે મે કીધું હાચા હોય તો આનો જો મારી ભાલતા દેન માથા કે લ્યો તો હું ખાસ માનો બાકી એમ તો હાથ તો હું એ નાખી દઉં હા આવો હવે હા કે તો આમ જો મનસુપી હા હવે હા હવે હા હવે હા હવે ફોટા ફોટા ની નો હું ના માનું

વાયરલ થાય તો તમને કઈ બીજો પ્રોબ્લેમ નથી ને તમારો ના ના અરે બાપા મને કાંઈ પ્રોબ્લેમ વાંધો દેજો મારે લગન ફોગવાનું છે આનો આપડે સમય આનો સાવ આપડે બાપા અમારે કોઈ જવાનું હોય જો હું તમને કવ કેમ કે અમારે મારે સાંભળો ન્યા જઈ ને હું છે જ હું આમ જો જો હું તમને શું કહું જો હું એક તમારી બેન છું હા હું એક આહી ની દીકરી છું કે હું કાઈ પણ મારી વગો મને હું કાઈ પણ હોય ને તમ તમ મને તમ તમ કે આમ નંબર સારો છે કે હું કાઈ પણ હોય ને મારી જો કામ પડે ને થાય કે લેડીસ જરૂર હોય

હા એટલે આ એટલે સાચી વાત છે એટલે પછી મેં બપોરે એમનો ફોન આવ્યો ને એ મને બધી સમજાવ્યો મને કે આપણે આ સમાજ ને હું કમ તો આમ કરતો એ તો છે આપણે પછી હું સમજી ગઈ મેં કીધું આ લોકો મને પસારવા માગે છે એટલે આ આ છે ને આ હકુભાઈએ મને ફોન કરીને પછી મને એની બધી લઈ લીધી તો તું હું એ ફોન કરીને કહી દીધું છે કે તું આ લેડીસને લઈ લે બરાબર તું આમ ને જોડે મીઠી મીઠી વાતો કરી ને તું ગાડી બધું લઇ લે તને એની હિસાબે તને મેં ગાડી દીધી બાકી મારે એ કઈ બીજો નથી બાપા જો એક તમને કઉ બેન કે એક સ્ત્રીની જાતિ હોય એની માન મર્યાદા આપડે ના મુકાય કેમ કે એનું એક હોય એવું કઈક સ્ટાન્ડરતા એટલે ગમે ત્યાં ગમે ત્યારે કાલે તમે પાછો કાલે અકુફાઈ ચડાવત પાછા અમારી સામે ગારો કરો તો અમે તો અમારી તો સ્ટાન્ડરતા કપાઈ જાય ને મારી વાત સાંભળો આકુભાઈ શું છે એ એક છે કે દરબાર ને ફલાણો પણ એને મૂળ તો ધૂણવા ધામવાનું જે કઈ છે કામ એમાં માણસો નો જાય એટલે ખારા થાય છે જો માતાજીનો જ પડતો હોય તો ગમે તે ભલે વિરોધ કરતા હોય એને શું કામ એને તો માતાજી બધે સમજાવી દે ને માતાજી બધું કરી વાળશે તો એને તો દેવમાં મૂકી દેવાય ને પણ ઈવડા ઈ જ મારવા તોડવાનું કરે છે ને ઈવડા ઈ જ બધે ને ગારો ગારીને માં ફેસબુકમાં માં વિડીયો મૂકે છે ને વિકરાળ થઈ જાય છે ને બે પામ બોલે તો ભાઈ દેવ હારે સમજી લે દેવ કરશે બધું તમે શું કામ એટલે બધા ઠેકડા મારો છો હા ઈ વાત છે માતાજી આ તો આ તો છે ને ચતુર ભુવન ને તો public હું લેવા જાય છે કેમ કે આ બધે અમુક આ ભોળા લોકો છે ને ઈ જાય છે દસ ખબર પડી ગઈ છે ઈ લોકો હેને જાતા હોય ખબર ના તો છે કે અત્યારે આ પ્રજા છે ભોળી પ્રજા છે કોક ઘરે વિવાદ હોય કોઈને ઘર કંકાસ હોય કોઈ ના ઘરે હોય એમ ને વાંધા નો તો આ ચતુર ભુવન એમ કે શું કે આ બધા ને મારે એકવીસ એકવીસ ના કેવા છે તો આમ કેમ થાય છે અને બે છોકરી એકવી એકવી લાખ એટલે ઈ તો પબ્લિક ને એવું થાય કે અમે દાન કરી છે આપડે કઈ ના લૂટું ના સોરીઓ ધંધા કરીને પછી બે જણ ને દાન દઈ ક્યાં એનાથી એનો મતલબ એવો હોય કે આપડે દાનવીર થઈ ગયા

હા હવે કાદા મારી વાત સાંભળો કોઈને બે પાંચ હજાર રૂપિયા દઈને પબ્લિક પાંચ લાખો રૂપિયા પડાવવા હાટુ થઈને પાંચ હજાર દઈએ તો કઈ એનો મતલબ એવો થઈ ગયો કે તમે ઈ વ્યવસ્થિત કામ લીધું તો મે એની જોડે એટલી વાત કરી તમારી પાસે હજાર રૂપિયા લઈ ત્યાં ઈ દીકરીઓ ને પૈસા હું ખાડ દઈએ કે નકર હું દીકરી નો કેમ તમારી પાસે કેટલા લીધા મારી પાસેથી હજાર રૂપિયા લીધા સરસ એસી હદર દીધો એમની તમે તમારી પાસે જે રેકોર્ડિંગ પી લી ક્યુ રેકોર્ડિંગ એમની તમે શું વાત કરો છો એ રેકોર્ડિંગ છે મારી પાસે છે મિસને આ વાત કરી 20 સે પણ મને ના એના એના દે સસ્ટી છે ને એ લોકો મને હરકો જવાબ ન દેતા પણ સતુ ભુવા મને નમન ન દેતા સતુ ભુવા ઈ સતુ આ મારી ઈ રેકોર્ડિંગ ર્યું ને સતુ ભુવા પોતે બોલે છે

દીપક પછી મૂકી દીધું દીપક ને એને વિરોધ થાય બહુ બહુ તો છે અત્યારે તો એને આ બધું કર્યું ને એટલે એને થોડી તાણ પડી એટલે મૂકી દીધું નકર તો એ રડી જતું ના દીપક ભાઈ ને કીધું તમે મુ જાતે ને તમતાર કાઈ પણ તમતાર હોય તો મને ફોન કરજો ને હું આવી જાવ

હકીકત મેં જોયેલું છે મનસુખભાઈ મેં જોયેલું છે ઈ પાછા આ ભુવા કેવા ખબર છે આ લેડીઝ બઉ હા મેં જોયું તમે જોઈ মিকাৰ <laughs> <laughs>

એવું છે એટલે ઈ થોડુંક બરાબર વ્યાજબી નથી એટલે કઈ માં તો અભદ્ર વાણી વાળો એક ઓડિયો નો હોય તમારે એકાબીજુ ની બાકા જેટલી બોલી હોય એવો મૂકો પણ ઓલો નહીં

તમને બધા હું આવી રવિવારે અને આ અને આ લુખ મને એમ કીધું કે મેં એને ખાલી જાણવા માટે મેં કીધું જો મેલડીમાં તો હાસા છે મેલડીમાં નો વિરોધ હું કરતી નથી મેલડીમાં તો હાસા છે બરોબર મેં ના મારે છોકરો છે અને મજા નથી રહેતી બરોબર તો મારે પાંચ વર્ષની દીકરી છે તો ઈ માતાજી હોય તો માતાજી એમ ન કે બટા તું ખોટું બોલશુ બરોબર તારે દીકરી છે તારે દીકરો નથી તો ઈ બોલવા વાળું છે કોણ

એ તું શું મારી પાસે બધું છે વિડીયો બીડીયો બધું છે બરોબર મારી પાસે છે મારે બે ત્રણ જણા હું એની વાટે છું બરોબર હું એની વાટે છું એની અને હું એની વાટે છું બરોબર હું આવીશ તમતા નહીં આવી એમ નઈ અને હું ને મેલડીમાં ના સોગંદ ખાઈ ને કઉ છું એક દીકરી તરીકે મા મેલડીમાં ના સોગન ખાઈ ને કઉ છું

બાકી રેવા તમે એ બધો પ્રશ્ન મામલો છે અને કોક ને પછી કીટ ને નાખે અને પછી હમણાં ના ભુવા હોય તો પેલા પ્રથમ ઈ અમુક ના હોમ્સ આવે અને મેલડીમાં ના ભુવા કેવાય

ધીમે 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 સટકી જવાના છે બરોબર ઉપાધિ માં અને પૂનમ એ વિશે તમારું શું કેવું છે કોમેન્ટ બોક્સ માં જરૂર થી જણાવજો